શ્રી જે.કે. ગાંધી આઈએએસ સ્ટડી સેન્ટર દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન સેમિનારનું આયોજન આજે કચ્છ યુનિવર્સિટીની ઉપલક્ષતામાં યોજાયું હતું. આ પ્રસંગે ગુજરાત રાજ્ય લાંચ રિશ્વત વિરોધી શાખાના જોઈન્ટ ડાયરેક્ટર મકરંદ ચૌહાણ, પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા શ્રી વિકાસ સુંડા, કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહન પટેલ, શ્રી જે.કે. ગાંધી આઈએએસ સ્ટડી સેન્ટરના ફાઉન્ડર ડોનર શ્રી મેહુલભાઈ ગાંધી, કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અનિલભાઈ ગોર, અજયભાઈ રાઠોડ, સામાજિક અગ્રણી હિતેશભાઈ ખંડોલ, શ્રી મુક્તજીવન સ્વામી બાપા આર્ટ્સ એન્ડ મહિલા કોલેજના ટ્રસ્ટી કીર્તિભાઈ વરસાણી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધનમાં હિતેશભાઈ ખંડોલે Advance Research Centre for Jain Studies તેમજ જે.કે. ગાંધી આઈએએસ સ્ટડી સેન્ટર દ્વારા કચ્છના વિદ્યાર્થીઓને વધુ સુવિધા પૂરી પાડવાનો કોલ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા વિકાસ સુંડાએ આઈએએસ અને આઈપીએસ બનવા માટે તૈયારીઓ ખૂબ જ ઝીણવટપૂર્વક કરવાની શીખ આપીને નાની નાની બાબતો અને લાઇબ્રેરીમાં વાંચન પદ્ધતિ તેમજ મોબાઈલ દૂર રાખવા જણાવ્યું હતું. જે.કે. ગાંધી આઈએએસ સેન્ટરના મુખ્ય દાતા મેહુલભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે આગામી સમયમાં ખૂબ જ સરકારી ભરતીઓ આવી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓએ અત્યારથી જ તેની તૈયારીમાં લાગી જવું પડશે. તેમણે આગામી સમયમાં વિદ્યાર્થીઓને વાંચન માટે ઓનલાઈન લાઇબ્રેરી ઉપલબ્ધ બનશે તેમ જણાવ્યું હતું. માર્ગદર્શન સેમિનારના મુખ્ય વક્તા શ્રી મકરંદ ચૌહાણે ઉપસ્થિત વિદ્યાર્થીઓને આઈપીએસ, આઈએએસની તૈયારી કેવી રીતે કરવી, ઇન્ટરવ્યૂમાં પૂછાતા પ્રશ્નો, જનરલ નોલેજ સિવાયની પણ ઘણી બાબતો તેમજ તૈયારીઓ અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ રજિસ્ટ્રાર અનિલભાઈ ગોર અને કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રામ સોંદરવાએ કર્યું હતું. કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ અને સામાજિક અગ્રણી હિતેશભાઈ ખંડોલે chanchal news સાથે વાત કરી હતી.
આજરોજ ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા અને ખાસ કરીને જૈન સ્ટડી સેન્ટર અને આઈએએસ સ્ટડી સેન્ટર દ્વારા આજરોજ વિદ્યાર્થીઓને કોમ્પિટેટિવ એક્ઝામ માટે કઈ રીતે તૈયારી થાય, કઈ રીતે એ લોકોએ તૈયારી કરવી જોઈએ અને કયા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે એના બાબતે વિગતવાર માહિતી આપવા માટે એસીબીના સંયુક્ત નિયામક એવા શ્રી મકરંદભાઈ ચૌહાણ સાહેબ ઉપસ્થિત હતા. આપણા પશ્ચિમ ઝોનના ડીએસપી શ્રી વિકાસ સુંડા સાહેબ પણ ઉપસ્થિત હતા અને આ બંને મહાનુભાવો દ્વારા કઈ રીતે દરેક વિદ્યાર્થીઓએ કોમ્પિટિટિવ એક્ઝામ માટે તૈયારી કરવી જોઈએ, કયા કયા પાસાઓને ધ્યાનમાં રાખવા જોઈએ અને કયું પ્રકારનું વાંચન અને કયા વાતાવરણમાં એ લોકોએ તૈયાર થવું જોઈએ એના વિશે વિગતવાર માહિતી આપવામાં આવી. ખરેખર આ માહિતી એ કચ્છના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી હતી અને હું એટલું અવશ્ય કે જે જૈન સ્ટડી સેન્ટર દ્વારા આ સેન્ટરો જે ઊભા કરવામાં આવ્યા છે એનો વધુને વધુ કચ્છના વિદ્યાર્થીઓ લાભ લે, એમને વધુને કઈ રીતે સફળતા મળે એ માટેનો આ અભિગમ અહીંયા જે પ્રદર્શિત કરવામાં આવ્યો એ બદલ કચ્છના વિદ્યાર્થીઓને મહત્તમ લાભ મળશે એવી હું આશા રાખું છું. યુનિવર્સિટી દ્વારા જે વિદ્યાર્થીઓ આ પ્રકારની પરીક્ષાઓ માટે તૈયારી કરતા હશે એમના માટે જૈન સ્ટડી સેન્ટર દ્વારા એક અલાયદું બિલ્ડિંગ ઊભું કરી અને રેસિડેન્શિયલ એ વિદ્યાર્થીઓ પોતે રહી અને 24 કલાક એના માટેની તૈયારી કરે એવા પ્રયત્નો આ કચ્છ યુનિવર્સિટી દ્વારા ઊભા કરવામાં આવશે અને એની સાથે સાથે વિદ્યાર્થીઓ ઓનલાઈન પુસ્તકો વાંચી શકે એના માટેની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવશે અને અદ્યતન લાઇબ્રેરી ઊભી કરી અને સંદર્ભો સાથે વિદ્યાર્થીઓ તૈયાર થાય એવી પણ તૈયારી એ રાખવામાં આવી છે.
કચ્છની કચ્છ યુનિવર્સિટી કે જેમાં છેલ્લા 2.5 વર્ષથી જૈન સ્ટડી સેન્ટર તેમજ આઈએએસ સ્ટડી સેન્ટર જે જસવંતરાય કલ્યાણજી ગાંધી જેમના નામે ચાલી રહ્યું છે, ત્યારે સમગ્ર કચ્છના યુવાનોમાં ખૂબ મોટી શક્તિ છે અને કચ્છના યુવાનો જે કચ્છમાં ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 અને ક્લાસ 4ના અધિકારીઓ અહીંયા જ કચ્છને મળી રહે એ માટે યુવા શક્તિને જાગૃત કરવા માટે અને વધારેમાં વધારે યુવાનો આ રીતે આ અભ્યાસક્રમોમાં જોડાય એ માટેનો આજે સેમિનાર યોજવામાં આવ્યો હતો. અને ખાસ કે આવતા દિવસોમાં કઈ રીતે વધારે કચ્છના યુવાનોને આ અભ્યાસ માટે સુવિધા ઉપલબ્ધ થાય એ માટે કચ્છ યુનિવર્સિટી અને જૈન સમાજના એક પ્રયત્ન છે અને એ માટે અમને આશા છે કે ખૂબ મોટી સંખ્યામાં આવતા દિવસોમાં કચ્છમાં આ માટે જાગૃતિ પણ આવશે અને કચ્છના યુવાનો વધારેમાં વધારે લાભ લેશે. એ માટે આજે ખૂબ સારી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો અને ખૂબ સારી રીતે આ જે બંને આયામો છે, જે જૈનિઝમ સ્ટડી સેન્ટર અને આઈએએસ સ્ટડી સેન્ટર, એ માટે ખૂબ સારા પ્રયત્નોથી અનેક જૈન સમાજના મોવડીઓ, ધર્મગુરુઓ અને સાથે બધા જ સમાજો જોડાઈ રહ્યા છે, ત્યારે ખૂબ સફળતા મળશે એવો પૂરો વિશ્વાસ છે.